શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. તારો મોબાઈલ નંબર તું મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારો મોબાઈલ નંબર તું મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. મારો ઓળખી લેજે સ્વાદ, કરશું હૈયું ખોલી વાત. મારો ઓળખી લેજે સાદ, કરશું હૈયું ખોલી વાત. તારી મીઠી મીઠી મોરલી તું સંભળાવજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. તારો મોબાઈલ નંબર તું મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારા મીઠા મધુરા બોલ, મુજને સાંભળવાના કોળ. નાટો બાલુડાનો બાપા તું નિભાવજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. મારો તારો મોબાઈલ નંબર તું મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તું તો રાજાઓનો રાજા, તારા ખુલ્લા છે દરવાજા. તારા દ્વારથી ખાલી ના કોઈ જાય છે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. તારો મોબાઈલ નંબર તું મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. લોકો કહે છે માખણ ચોર, તારા હાથે જીવન ડોર. તારા દર્શન કરતા દુખડા દૂર થાય છે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. તારો મોબાઈલ નંબર તું મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે.
મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, મુજને સંકટની વેળાએ તું સાચવજે. નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારું દીનબંધુ છે નામ, હૈયે હોઠે તારું નામ, મારા જીવનનો બીરડ તું સાચવજે. નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ, તારો મોબાઈલ નંબર તું મને આપજે. નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. જેનો મહિમા આખી દુનિયામાં ગવાય છે, એવો ડાકોરનો ઠાકોર તો રણછોડરાય છે. જેના દર્શન કરતા પાપી પાવન થાય છે, એવો ડાકોરનો ઠાકોર તો રણછોડરાય છે. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ, તારો મોબાઈલ નંબર તું મને આપજે. નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે.